Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુર ખાતે ચોથો દિક્ષાંત સમારંભ યોજાયો. સિદ્ધપુર ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીનો ચોથો પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં કુલ 1500થી પણ વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કેબિનેટ મંત્રી અને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના પ્રમુખ એવા બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કુલ 30 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તેમજ 27 વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પીએચડીના વિદ્યાર્થીઓને પણ પદવી એનાયત કરવામાં આવી હતી. પદવીદાન સમારંભમાં ઉપસ્થિત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે સમુદ્રમાં વર્ષા થાય તેનું મહત્વ નથી હોતું, પરંતુ મરુસ્થળ પર વર્ષા થાય તેનું મહત્વ હોય છે. બળવંતસિંહે આ વિસ્તારમાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી બનાવીને કંઈક એવું જ કામ કર્યું છે જે બિરદાવવા લાયક છે. આજે દુનિયામાં દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે અને એવામાં જો આપણા વિસ્તારના દીકરા દીકરીઓ પાછળ રહી જાય તો કઈ રીતે ચાલે? બળવંતસિંહ રાજપૂતે શિક્ષા માટેનો ખૂબ સારો અવસર પ્રાપ્ત થયો છે. વધુમાં જણાવ્યું કે શિક્ષાથી જ વિકાસ સંભવ છે. ઘરમાં એક વ્યક્તિ શિક્ષિત હોય તો આખા પરિવારની દિશા બદલાઈ જાય છે. શિક્ષા દ્વારા જ આવનાર પેઢી કેવી બનશે તે કહી શકાય. આજે આપણા દેશમાં વિદેશમાં રહેતા લોકો પણ શિક્ષા પ્રાપ્ત કરવા માટે આવી રહ્યા છે, જે આપણા માટે ગૌરવની વાત છે. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીમાં પણ દુનિયાભરમાંથી વિદ્યાર્થીઓ શિક્ષા પ્રાપ્ત કરવા માટે આવી રહ્યા છે. પદવીદાન સમારોહમાં ઉપસ્થિત મંત્રી બળવંતસિંહ રાજપૂતે વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે મારી માતાનું સપનું હતું કે સરસ્વતી નદીના કિનારે વસેલા આ સિદ્ધપુરમાં શિક્ષણનું એક મોટું ધામ બને. માતા, માતૃભાષા અને માતૃ સંસ્થાનો સંગમ એટલે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી. આજે 1500થી 1560 વિદ્યાર્થીઓને પદવી એનાયત થવાની છે. 30 ગોલ્ડ મેડલ તેમજ 27ને સિલ્વર મેડલ પ્રાપ્ત થાય. આ તમામ વિદ્યાર્થીઓને હું શુભકામના પાઠવું છું. અહીં ગુજરાતી મીડિયમ, સીબીએસઈ, પીએચડી સુધીના કોર્સની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે સ્કિલ આધારિત શિક્ષણ પર ભાર મૂકી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીમાં પણ સ્કિલ આધારિત શિક્ષણ પર ભાર મૂકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અહીં અનેક મોટી કંપનીઓનું પ્લેસમેન્ટ પણ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. કુલ 18 જેટલા દેશોના લોકો અહીં ભણવા માટે આવે છે, જે ગૌરવની વાત છે. મંત્રીએ ગુજરાતની વાત કરતા જણાવ્યું હતું કે આજે 500માંથી 100 કંપની ગુજરાતમાં છે, જે ગૌરવની વાત છે. ગુજરાત વિકાસ મોડેલ બની રહ્યું છે. 45 લાખ કરોડથી પણ વધારે એમઓયુ અહીંયા થાય છે. ભારત વિશ્વગુરુ અને ત્રીજી ઇકોનોમી બનવા જઈ રહ્યું છે. આજે હું ખાતરી આપું છું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ભારતને આત્મનિર્ભર બનાવવાનું જે સપનું છે તે સપનાને સાકાર કરવા માટે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ સહયોગ આપશે.
ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં CEO Rajendrasinh Rajput, trustee Dharmendrasinh Rajput, trustee Arjunsinh Rajput, provost Sunil Joshi, registrar Himansinh Rajput, યુનિવર્સિટીનો સ્ટાફ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, Sidhpur.